રાજકોટથી ખોડલધામ સુધી યોજાશે પદયાત્રા. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રાનું આયોજન. 26 ડિસેમ્બરે સવારે 7 વાગ્યાથી પદયાત્રાનો પ્રારંભ થશે. ધારાસભ્ય રમેશ ટીલાળા પદયાત્રામાં જોડાશે. પદયાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો જોડાશે. ત્યારે આ કાર્યક્રમ મામલે ધારાસભ્યએ માહિતી આપી.
અમે સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીને ભાગરૂપે એક પદયાત્રાનું આયોજન કર્યું છે અને આ પદયાત્રા રાજકોટથી સ્વામિનારાયણ ગુરુકુળથી ચાલુ કરી અને ખોડલધામ મંદિરે અમે એને ધ્વજારોહણ કરી અને ત્યાં એને અમે સમાપ્ત કરશું. આ પદયાત્રાનો રૂટ છે રાજકોટથી શરૂ કરી અને સાપર વેરાવળ થઈ, ગોંડલ થઈ, ગોંડલ રાત્રિ રોકાણ કરી અને 27 તારીખે સવારે ગોંડલથી ચાલુ કરી અને 27 તારીખ રાત્રિ રોકાણ કાગવડ ગામ અને 28 તારીખે ત્યાંથી અમે સવારે વહેલી સવારે નીકળી અને 10 વાગે કાગવડ પહોંચશું અને ત્યાં ધ્વજારોહણ કરી અને ભોજન પ્રસાદ લઈ અને અમે ત્યાં એને સમાપ્ત કરશું.